તો જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના નવા એક બ્લોગ વિડીયોમાં તો અત્યારે વાગે છે મિત્રો 8. આટલા વાગે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હને. જો અત્યારે બધા ચા પીને બેસી ગયા છે. Good morning.
Good morning.
અને ચા બનાવ્યો, વાળેલી રોટલી બનાવી હો. અને મારા પીવાનો બાકી છે. રાતે મોડો ભૂલો એટલે અત્યારે મોડો ઉઠ્યો. અને જો મોર્નિંગનો લુક મારો. પરી, ગુડ મોર્નિંગ. હા, પરી પણ સવારમાં આવી ગયા મારા ઘેર. તો મારે ચા પીવાનો બાકી છે, તો પહેલાં તો હું ચા પી લઉં, પછી તમને મળું. પોમ.
A few moments later.
મિત્રો, ચા પાણી પીને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે વાગ્યા છે 8:30 અને 10-20 મિનિટની વાર હ દુકાન જવાની. તો આપણે હવે દુકાન જઈએ, મળીએ બપોરે 1 વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
તો હેલો ગાઈસ, આપણે આવી ગયા ઘરે. વાગી ગયો છે 1 અને લાઇટમાં બેઠા છે. ખાવાનું બનાવી દીધી, તઈ વઘાર્યું હો. અને મારી મમ્મી અંદર કોમ કરે હે, જોઈ લો. આજો ફ્રીજ ખોલીને કોમ કરો હો. અને લઈટમાં મારા 500 રૂપિયા પડી ગયા મિત્રો, મળતા નહીં.
એકલો એકલો ક્યાં કાપો?
તો ફાઇનલી આપણે ખાઈ લઈએ, પછી તમને મળીએ. ત્યાં સુધી આપણા બ્લોગ પર કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
મિત્રો, ફાઇનલી મેં ખાઈ લીધું અને હું ને લલિતમાં જઈએ મારા ફોનનું કાર્ડ લેવા. તો તૈયાર થઈ ગયા. શું ખાધું પરી?
ચાવી જતી ગાડી.
કઈ? આ રે અહીંયા હતી, મેં જોઈ. આ રે. હું અગાઉ?
આવ તું કાકા, બીજું કોણ ખાવ?
તો મિત્રો, હવે અમે જઈએ છીએ કાર્ડ લેવા ફોનની દુકાન નહીં, એરટેલની જે કંપની હોય ને એમાં. તો આપણે પહેલાં ત્યાં જઈને મળીએ, કારણ કે હું ગાડીએ ખાઉં છું એટલા માટે.
A few moments later.
તો મિત્રો, અમે લઈ લીધું હો કાર્ડ, જોઈ લો મારું. અંદર ના પાડી હતી બ્લોગિંગ એટલે ના આવતો એ લોકોનું કંપની સ્ટાફ હોય હું ફેસ નહીં દેખાડે. જોઈ લો, આ એરટેલનું હ. એટલે તમે હોવા હી આપણે અહીંથી કાર્ડ લઈ લીધું આપણું. જોઈ લો નવું કાર્ડ, 5G, એક વાર બે વાર જેટલા દાડા વાપર્યું, અનલિમિટેડ મોજ કરો. તો ફાઇનલી હવે આપણે જઈએ ઘરે. અમે જઈએ હવે ઘરે. જોઈ લો. તો હવે આપણે જઈએ ઘરે, તો ઘરે જઈને તમને મળીએ.
A few moments later.
તો ફાઇનલી આપણે આવીએ આપણા ઘરે મિત્રો, જોઈ લો. અને ગાડી પાર્ક કરી દીધી છે, આપણે ઉતરી ગયા છીએ. તો જાહુ હવે દુકાને. અને જો આમાં બેન કરે છે કોમ. તો વાગ્યા મિત્રો 3, મોડું થઈ ગયું દુકાન જવા માટે. તો હું જઉં છું હવે દુકાને, તો મળું રાતે 9 વાગે. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહો.
A few moments later.
તો મિત્રો, આવી ગયા આપણે દુકાનથી ઘરે, વાગ્યા 9:30, જોઈ લો. અને મારી મમ્મી જો ફોન જોવા, આ બેન બેઠી છે. અને ખાવાનું શું બનાવ્યું કહું તમને?
હા, શું બનાવ્યું છે દેખ લેતા હું મેં. ખાલી ડુંગળીનું શાક બનાવ્યું છે. ખાલી ડુંગળીનું શાક બનાવ્યું હોય તો તમારે ખાવું તો આવતા રહેજો આજો. મેં આવાજ ધીમો કરતા ફોનમાં. અને મા પપ્પા આયા નહીં ગામેથી, બહુ કામ થઈ ગયું, આવ્યું આજ. અને લલિત મામા ગયા છે ગામડે, આવશે તો 2 થી 3 દિવસે રહીને આવશે અહીંયા ગામડે. સુરત સાગરની સાયકલ હે તે ધોઈ મોટી ગાડી.
અચ્છા, ગાડી ધોઈ. ગાડી ધોઈ.
સાયકલ મુકાઈ તે મુકાઈ હતી, બધી દીધી બાકી ક્યાં લેતા હે.
હા.
સુરત સાગરની સાયકલ અહીંયા આપી હતી ને જે રિપેર કરાવવા, એ મારી સાયકલ જે હતી રિપેર કરાવવા આપી હતી, તો સુરત સાગર હકાવા લઈ ગયા, કારણ કે કંટાળો આવે એકલા એકલા રાતે. રાતે નહીં, હવાર હોજે જે બપોરે.
વાહ, જબરી ચલાવે પણ.
હા, જબરી સાયકલ ચંગુમંગુ સાયકલ બાકી જબરી હકાવા એક બે જણા, સુરત સાગર બે જણા.
જોરદાર ચલાવે ચંગુ મંગુ સાહેબ.
તો પેલા ખાઈ લઈએ પછી આપણે મળીએ. ત્યાં સુધી આપણે બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા.
A few moments later.
તો હેલો મિત્રો, ખાઈ લીધું હોય, વાગે 10. જોઈ લો, 10 વાગી ગયા. ટાઈમ એવો જાય હે ને, ઝપ ઝાપ ઢાપ ઢાપ જલ્દી ટાઈમ જતો રહે. હા જો મામી ને માપા હે ને કુલરમાં પાણી ભરી છે એકચ્યુઅલીમાં.
પણ નહીં પેલી થાતી. કરો ચાલુ.
અને આ જો, આ જો અમારે ને અહીંયાથી ડાયરેક્ટ નળી ગયા ને અહીંયાથી ડાયરેક્ટ ભરાઈ જાય.
થોડું જ ભરજો હો.
જો જો અહીંયા ભરાયો, દેખાડો તમે.
થોડું જ ભરજો હજુ.
જો ઓય દેખાય જો, હે ને અહીંયા ભરાય છે. ના જો, હા બેઠી. હજી મારા જીજુ આયા નહીં, મારા બેને ખાવાનું બાકી હે. હજી મારા જીજુ આયા નહીં ખાવા, કારણ કે કંપની બહુ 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 કામ હશે કંપનીમાં, એટલા માટે અહીંયા આયા. તો તમે ખાધું હશે ને? ખાઈ જ લીધું ભાઈ, મારે પહેલા ખાઈ લીધું. તમે તો મિત્રો જબરા હો તમે તો યાર, આવું ના ચાલે યાર. અને જો મામે વાહન ઘસે, વાહન કરવાનું બાકી છે.
બસ અડધું
આ પાછી હોય અહીંયા ઊભી હતી
બસ અડધું બંધ થશે.
તો ફાસ્ટ ભરાઈ ગયો યાર, જલ્દી જલ્દી સુમ સુમ ભરાઈ ગયું. લાઈટ મામા હે ને ગયા છે ગામડે. સુરત સાગર સાગર તમે કીધું જ તું. બીજી વાર કહી દીધું, રિપીટ કહી દીધું, રિપીટ રિપીટ. તો આવું છે લાગે મને બતાવો. જો ખાવું હોય તો આવતા રહો. ચલો હડો.
શું કહેવાય આને?
મને નહીં આવડતું. શું કહેવાય?
બોલ હેડ, શું કહેવાય આને?
ગોઠમડું.
હું ગોઠવડું.
તો ગોઠમડું ના કહેવાય?
ગોઠવ એ અલગ
કોથમરું ના કહેવાય.
તો આજે મા પર રેલગાડી લઈને હેડ્યા હવે મુંબઈ.
આવે. મુંબઈ થી ગાડી આઈ રે.
આને કહેવાય ગોઠમડું કહેવાય આને.
ગોઠવડું ના કહેવાય ગાઈસ.
તો તો કેમ મમ્મી આને?
મમ્મી,
જીભડું કહેવાય બેટા.
હે
જીબડું જીબડું.
જીભડું.
જીભડું, જીભડું, જીભડું કહેવાય ને. આ જો જીભડું કહેવાય મિત્રો. જેને ખાધેલું હોય ને કોમેન્ટ કરજો કે મેં જીભડું ખાધે. હા જીભડું શું કહેવાય? જીભડું.
એ જીભડું ખાધેલું હોય ને કોમેન્ટ કરજો, મેં જીભડું ખાધેલું છે. અને આપણા જે કન્ટિન્યુ બ્લોગ જોતા હોય ને મિત્રો, કન્ટિન્યુ એટલે ડેલી જેમ બ્લોગ પડે એમ જોઈ લેતા હોય એ કોમેન્ટ કરો, અને કાલે એ બ્લોગમાં હું નામ લઈ જાય માણસ.
ક્યાંથી જોવો છો? એ અમારો વ્લોગ ક્યાંથી જોવો છો કોમેન્ટ કરજો.
હા, આજ નવું લાઈનમાં બેન જ્યાંથી બ્લોગ જોતા હોય અને જે લોકેશન તમે બ્લોગ જોતા હોય ને, જે તમારું ફેમસ એટલા એરિયો તમારો જ એરિયો સમજો ને, તો કોમેન્ટ કરજો એ નામ કે અમે અહીંથી બ્લોગ જોઈએ છીએ.
એ લોકોને
અને જો મા પપ્પા ખાઈ લીધું, ખાઈ લીધું પપ્પા?
જય માતાજી.
હા, જય માતાજી.
ખાધું.
ખાધું મા પપ્પાએ ખાઈ લીધું. તો આપણા બહારનો વ્યૂ બતાડીએ છીએ. જો રાત થઈ ગયા મિત્રો, તમારા ઘેરે રાત થઈ ગઈ છે એકચ્યુઅલીમાં. જો સાંભળી અને મિત્રો, જો કાલનો બ્લોગ તમે જોયો હશે, ફૂલ કોમેડી બનાવ્યો. હા હા
અમાર ઢોકળો લઈ આવજે બેટા, હો, 50 રૂપિયાનો.
હા, એ તો લઈએ ફૂલ કોમેડી. લલિત મામા અને મારા બેને ડાન્સ કર્યો તો
હે? હવે ટિફિન નહીં કે બધું ઈગર આલી જાય તમને.
શું કે
મંગળવાર
એ તો બપોર કદાચ મને દોરા નાખવાના છે ને તો કહીશ હું. તો હવે હે ને આપણે અંશ બહાર ગયો, જીતુમાન વંશિકાન સાયકલ લેવા. મારો બ્લોગ ઉતારવાનો હતો એટલે હું નહીં ગયો, અંશને મોકલ્યો એટલે અંશ ભાઈ ગયો છી.
બહુ ઠંડી બહુ છે.
હું કહેવા માંગતો બોલ મમ્મી તું.
કોઈ મને ગાઉન નવું લઈ આવજે.
આઈ જા, હા 10 તારીખ થોડા આવશે પગાર, 10 તારીખ.
કાંઈ કાંઈ ગાવું ન કીધું.
હા, કઈ કઈ ગાવાનું કીધું હે,
એ તો સારું છે, ચાંદ તારા નહીં કીધું કે ચાંદ મારા ઉપર છે ચાંદ.
આ બ્લોક ઓય, આ બ્લોકમાં કોક એમ કે એની માતા આવું આવું ગાઉન એક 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 કલમ પહેરીને ફરે એવું ના થાય.
એક જ ગાવું ને.
તો કોણ કહેશે ને હાડીઓ કેટલી બધી હાડીઓ ના
હા
એ બાપા
પહેરે?
હા મિત્રો, હાડી કેટલી જો બતાડું, કઈ તિજોરી ભરી જો
હાડી બાપા
ક્યાં નહીં હોય ક્યાં છે?
હું તમને બતાડું. ના આમાં નહીં, બેગ દે
એટલે જો આ બી ફૂલ ભરેલું છે, બતાવો.
ફૂલ ભરેલું.
જો તમે બતાડો.
આ ફૂલ જ્યારે અમે ખોલશું નહીં, અમે જે દિવસે ખોલશું ને આ રહ્યું, આ ખોલશું ને એ દિવસે બતાવશું કે આમાં કેટલી હાડીઓ છે, બરોબર?
અત્તી જેટલે જ કોઈની પાસે હાડી નહીં એટલી મમ્મી પાસે હાડી હોય જો. હા
અને આમાં જો આ બેઠી છે ને એમાં બી નકરી હાડીઓ જ છે એની.
હા મિત્રો, આજે જો હજી છે જો આ બેઠે બતાડ તો, બતાડ તો
અત્યારે કોણ કરજો, આ નવી હાડી છે, બે નવી છે બે તો.
જો હજી તો આ લાઈ હે અને પહેરતી નહીં, એને ગાઉનમાં મજા આવે.
મને ગાઉન મને ગરમી થાય.
તમે
ગરમી ઉનાળો છે એટલે શિયાળામાં ચાલે.
કમ્ફર્ટેબલ લાગે, કમ્ફર્ટેબલ, કમ્ફર્ટેબલ આપણને કેવું
હે
હવે ડ્રેસ પહેરવાનું ચાલુ કરવા મારી
કમ્ફર્ટેબલ લાગે?
ના પેન નહીં હાલ લાગે, હાડી હાડી હારી સૂટ થાય.
ના ના,
અને માપા ભૂતાલાલ ખોય તમે ખાવી તો આવતા રહો.
હેડો કોણ દીદીને પગાર કોણ ખવડાવે?
હા હા જોજો મારા બેન નો પગાર અને મારા બેન કોણ ખવડાવશે અમારે.
હા ખવડાવી દઈએ કોણ આપણે હેડો.
હા હા, મારા જીજુ આવશે.
અમાર દીકરા આવે એટલે
મારા જીજુ લીધે મારા બેન હજી નહીં ખાધું, બે હારે ખાઈ પતિ પત્ની પતિ પત્ની હારે પે ખાઈ
બરોબર. મારા કે પત્ની તો આવી નહીં ગઈ.
ના.
તારે આવશે તો હું આવું જ કરીશ કે હું આવું ત્યારે જ ખાજે તું.
આવો મારે જે લગ્ન કરીને આવશે ને પછી પછી હું એમ કહી હું આવું ને પછી તને ખાવાનું, બાકી નહીં ખાવાનું.
આ કાલે બનાવ્યું.
ના ફોન કરી કે હલો શું ખાવાનું બનાવવું?
હે?
બધાના મરજીનું જ બનાવશે.
હા?
કાલે બનાવ્યું પણ
હા, જો મિત્રો હે ને કાલ જીતુ માં હે ને માથે હતા હોય, જો મેં તમે કાલ બતાડ્યું હતું.
ટોકો ઉભરાઈ ગયો તે.
ટોકો તો હવા ટોકો ઉભરાણો ને હવા વહેલા કાં તો બધું ઉખડીને જોયું તા તો ફેલ હતો અમારો.
અહીંયા બતા અહીંયા.
હા, જો હાર્યું પતર.
ભાઈ, હું મથી છું ને મેં હારો.
હા, હવારમાં બેને હે ને જોડું હતું ને તો હાવકે તોડી નાખ્યું. અહીંયા કરી માં પપ્પા લઈ પપ્પાને એમાં હે ને શું કેવું, માટી વધારે આવી ગઈ અને સિમેન્ટ ઓછો પડ્યો. માટી વધારે એટલે હું થાય, સિમેન્ટ ઓછો એટલે પાણી વધારે નાખી દીધું માએ અને પોદરા જેવું કરી નાખ્યું, પોદરા જેવું. એટલે હે ને થઈ ગયું એવું, નીકળી ગયું. હવાર તો કરીને હતા નીકળેલું હતું યાર, ફેલ લઈ ગયો. તો હવે હે ને આ રવિવારે મા પપ્પા સિમેન્ટ લાવશે અને માટી ઓછી ને ખબર પડી ગઈ હવે માટી.
મારે અમારે કરવાનું છે.
હા, આ વખતે હે ને અમે મિત્રો જોવું, હવે જોવું કે મારા પપ્પા આ જીતુમાં જીતશી કે અમે જીતશું, વર્સિસ વર્સિસ કરશું. જીતુમાં આવી ગયા આ વખતે, બરોબર ના કર્યું યાર. શું અમે કરશું જો હવે.
એ ભલે આપણે ચેલેન્જ વિડિયો નહીં બનાવ્યો નહીં આપણે?
હા, છે આ જોલો ચિપ્સ લાવવાની હે. તો મિત્રો સોરી, હજી જોલો ચિપ્સ લાવવાની કે હે પણ આમાં ના કોની હોય, મારા પપ્પા ના પાડે છે જોલો ચિપ્સ લાવવામાં, મારા મમ્મી ના પાડે છે. જો મિત્રો તમને કહું, મમ્મી જોલો ચિપ્સ લાવીએ ને અમે.
ના બાપા.
જો હે ને એ કે હે હું ખબર કે તમે જો
મિત્રો અમે
હા, અમે લાવશું અને તમને ચેલેન્જમાં બતાવીશું.
ના ભાઈ ના.
મમ્મી સાંભળી ગયા. તો મિત્રો અમે લાવશું પણ વાર લાગશે, કારણ કે મારા મમ્મી મારા પપ્પા એમ કે હે, લલિત મામા ના પાડે કારણ કે હા.
સિરિયસલી એમાં બહુ રિસ્ક વાળું કામ હો.
હા.
બહુ જ.
અને મારા મમ્મી એમ કે હે કે અંદર તીખું તીખું એટલું આવે તો કે શરીર માટે નહીં સારું.
શરીર માટે હે ને.
હા, તો ભાઈ આપણે તો લાવશું ફાઇનલ, પણ કહેવાનું નહીં. ચેલેન્જ વિડીયો પૂરો કરશું. બાકી આપણે આ ટોકા શું કરાય તું?
આ જીવન.
એ હા, એક વાર છે ને હે મારા મમ્મી છે ને મારા વખતે જ્યારે હું મારા મમ્મીના પેટમાં હતી ને ત્યારે મારા મમ્મી છે ને હે ટાંકામાં પડી ગઈ હતી.
હા.
ત્યારે મારા મમ્મી
તમે ક્યાં ખીલ્લી ક્યાં વાગી તમે દેખાડતો?
આ આપી.
જો આ મિત્રો દેખાય ને, ખીલ્લી વાગી હતી, જોરદાર ખીલ્લી વાગી હતી, આખી અંદર જતી રહી હતી. ચેલેન્જ વિડીયો આપણે મિત્રો કામ કરો, એ ચેલેન્જ વિડીયો બનાવો ને હમણાં એક બે દિવસ પછી.
હા. શેનો?
તો મિત્રો તમે હે ને પેલા કોમેન્ટ કરો શેનો ચેલેન્જ વિડીયો.
કે ચેલેન્જ વિડીયો શેનો બનાવીએ.
તમે કોમેન્ટ કરશો તો ચેલેન્જ વિડીયો બનશે.
બનશે.
હા, જે જે કહેવો એ બનાવશું. જોલો ચિપ્સ સિવાય અત્યારે નહીં બનશે. જોલો ચિપ્સ નો બનાવશું અમે, જોલો ચિપ્સ નો તો ફાઇનલ છે, પણ અત્યારે બધા ના પાડે ઘરમાં, મને એલી પાછી લાવશું, લાવશું ખરી, એ પાકું જ છે. તો સોરી, આ કીધું તો આપણે કેટલા, એક બે કે એક વીક થઈ ગઈ? બે વીક. બોલ.
હું એક વાત કહી દઉં.
બોલ.
એક માધવી કરીને મારી ફ્રેન્ડ છે, બરોબર?
હા.
અહીંયા મેં સૃષ્ટિમાં જોડે ભણતા, બરોબર?
હા.
એટલે જ્યાં અમારા રસ્તામાં મળી હતી ને, એટલે મને કે તમે વિડીયો જોરદાર બનાવો છો, એક નંબર, એટલે એના માટે thank you.
હા માધવીબેન, thank you, એના માટે વિડીયો સરસ બને એના માટે. તમારા જેવો એવો ને એવો સપોર્ટ કરતા રહો. બોલો, હું કહેવા માંગો પપ્પા તમે?
તો બીજા.
આ જો મા પપ્પા કવર બે પહેરાવા બેઠા, કવર ને હા ઓશિંગન કપડા પહેરાવી. તો ક્યાં હે પપ્પા? કવર માં મળતા નહીં. અને મારી બેન પોતું કરે છે, જઈ લો. ક્યાં હે? મને દેખાણા હે બાર. મમ્મી, અલા ઓશિંગન કવર ક્યાં હે?
એ પડ્યા તો એ વખત
ક્યાં બે છે એમ કે પપ્પા
એ આ એક આર્યું, એ આ હોય.
ક્યાં હે?
આ વળગે બાર ચોકડી કોણ છે તો
તો આપણે ઓશિંગન કવર લઈ લઈએ. આ દેખાણા દેખાણા, એક જ છે અહીંયા તો.
આ રહ્યું બેટા.
તો મિત્રો, ઓશિંગાના કવર મળી ગયા. મારા પપ્પાને આપ દીધા.
અરે
ઊભી રહે, બોલ.
બીજું તો ઓલા કૃષ્ણા માસી અમારા સામે જ રહે, એ કહેતા કે તમે વિડીયો જોરદાર બનાવો, કારણ કે કાલે જ એમનો છોકરો આવ્યો હતો ને, એમનો છોકરો દર્શુ.
દરસુ. હા, જો મિત્રો, અહીંયા રહે હાલમાં. જો અત્યારે ઊભા જ છે, બેઠા, જો બેઠા બેઠા જ છે હાલમાં બી. દરસુ બી બહાર રમે હે. તો હે ને મિત્રો, મારી બેન પોતું કરે છે અત્યારે અને આપણે કૂદકો મારીને આવતા રહ્યા.
ઓય ગોડ,
તો હે ને મિત્રો, હવે વાગ્યા છે કેટલા કહું? 10:20 15 જેવી થઈ છે, 10:15 થયા હો.
10:15 થયા.
હવે હે ને અત્યારે મારા જીજુ આવી ગયા હે. જો હાથ પગ ધોઈ જો. અરે જો, કંપની કોમ કરીને આવી ગયા ને મારા ભાઈ આવી ગયા હે. ક્યાં કહેતો છે તું?
બોલે.
અત્યારે નહીં, અત્યારે હમણાં હમણાં વંશિકાન સાયકલ લેવા ગયો.
હમણાં તો સાયકલ લે.
અને જો, હા, ભૂખ લાગી એમાં જીજુ તો અરે
હા ભાઈ, બસ હે આને કાલે એટલા નાટક કર્યા ને, તમે બ્લોગમાં નહીં લીધું, પણ તમે 80 ગાંડા થઈ એટલો નાટક કરતો તો આવ્યો બે થાળું લઈ દારૂ પી ગયો હે.
હા, રાતે હો પગ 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 લાગે, એવું લાગે કે દારૂ પી ગયો. હા, એવી રીતના કરતો હતો નાટક રાતે. આજ તો ખાવું હોય ને ઓલું રજવાડી.
હા,
ના, પાલમ થોડી બંધ થઈ ગઈ, ખુલ્લી હશે વાલા. હે, બંધ થઈ ગઈ? હા, વહેલી બંધ કરી નાખે, વહેલી દુકાન બંધ કરે રહ્યો.
10 વાગે બંધ કરી દે.
હજી માં મમ્મી વાહણ ધોઈ ગઈ નથી. ના, ધોવાઈ ગઈ, ધોવાઈ ગયા મમ્મી વાહણ. હા, વાહ. બોલો, ક્યાં જવું હે? હેડો
ખાવાનું બાકી.
ખાઈને જઈએ.
ખાઈને ગયો હતો નહીં તો વાગે અત્યારે હવે કેટલા વાગે ખબર મિત્રો? કહું તમારે, એકચ્યુઅલીમાં 10:23, 10:23 થઈ.
10 18.
હા, 23 થઈ ને, જોઈ લો, 10:23 થઈ. તો મિત્રો, હવે હે ને આપણે આ બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. આપણો બ્લોગ તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. અને આ મિત્રો, મેં તમને જે કીધું ને, જ્યાંથી બ્લોગ જોતા હોય એ કોમેન્ટ કરજો અને જે ચેલેન્જ વિડીયો અમારે બનાવવાની હોય એ કોમેન્ટ કરી દે, એ જ ચેલેન્જ વિડીયો બનશે. અને જલ્દીથી આપણી ચેનલને આગળ વધારો. તો મળીએ કાલના નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.